હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને ગુડ મોર્નિંગ બધાને. તો જો હું ઠંડી લાગે છે એટલે થોડી અહીંયા તડકે બેઠી છું. અહીં ઝાડવાના થઈ જો કેવું મસ્ત લાકડું મૂક્યું છે અહીં બેસવા માટે, તો હું અહીંયા બેસી ગઈ છું. થોડીક ઠંડી લાગે છે એટલે તાપે બેહું. અને સંજય ખબર નહીં કઈ ગયો છે, મને કીધા વગર કંઈક જતો રહ્યો છે. અને 9 વાગ્યાનો ગયો તો 10 વાગી ગયા છે, તો ખબર નહીં કંઈ મોબાઈલ પણ અહીંયા મૂકીને જતો રહ્યો છે, તો ફોન પણ કેવી રીતે કરું? એટલે હું એને દેખવા માટે થોડીક તઈ દરવાજો છે તઈ સુધી જઈશ કે એ બાજુ કંઈક હોય, એ બાજુ કામ ચાલે છે તો એ બાજુ જઈને બેસી રહ્યો હશે કે કામ કરતો હોય, ખબર નહીં, કીધા વગરનો ગયો છે. તો ફ્રેન્ડ્સ, હું પેલી બાજુ જઈને જોઉં, સંજુ ખબર નહીં કઈ જતો રહ્યો હશે. તો ફ્રેન્ડ્સ, પેલી ભેંસો અને પેલી બાજુ એ થોડા થોડા માણસ દેખાય છે ને બધા, તો અહીંયા સંજુ પણ છે. મને કીધા વગરનો જતો રહ્યો અને ત્યાં જઈને કામ પર લાગી જતો. એ રહ્યો દેખાયો ને, એ કામ કરે છે, લઈને આવે છે સેટર, હવે ખબર નહીં. યાર આ સંજુ કીધા વગરનો જતો રહ્યો તો 9 વાગ્યાનો, વાગ્યા છે 10:30, અત્યારે મોડું બતાડ્યું છે. આવો સંજુ, કઈ ગાયબ થઈ ગયા હતા
પાયો ખોદવા કર્યા કામ.
કીધા વગર? આટલા આટલા નજીકથી અહીં તો આવે ને કેવા.
આવે ને પણ કપૂરી જતો રહેલો પાવડો ને એવું લેવા. કામ શું કામ
એક દોઢ કલાક થયો કે મને તો એમ લાગે ને કે કઈ જ્યો હશે. સવારનો ચા પીધા વગર જતો રહ્યો. ભૂખ લાગી?
ભૂખ લાગી લાવ વેલો ખાઈ લઉં.
દેખો ખાવા આવ્યો છે તો એને કંઈક ખાવા આપી દો. હજુ બીજું જમવાનું બને છે, બહુ ધુવાડો થાય છે.
થોડી ડોંગર ચોરી ચાલુ
તો હાય ફ્રેન્ડ્સ, થઈ ગયો છે બપોર અને સંજુ હમણાં જમવા માટે આવશે. હું જમવાનું તૈયાર કરી દીધું છે, નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. તૈયાર તો નથી થઈ પણ નાહી ધોઈ લીધું છે, તો સંજુ હમણાં આવશે. તો બહુ તડકો લાગે છે અને સવારમાં ઠંડી લાગતી હતી, હમણાં તડકો લાગે છે. તો સંજુને દેખવા માટે જાઉં છું. પેલી બાજુ જતી હતી પણ પાછી વળીને આવતી રહી, સંજુ દેખાયો એટલા માટે. અને જો સંજુ આવે છે, કેટલો તડકો લાગે છે એટલે તમને નહીં દેખ આવી છે. હાથ પગ ધોવા માટે કુંડીએ ગયો છે અને હાથ ધોઈને પછી
બસ તારે તો ખબર નહીં.
મારે તો બીજું કંઈ કામ જ નહીં, કામ કરી કરીને થાકી ગઈ એટલે હવે થોડોક આરામ આપ્યો છે.
જીરામ નીંદી નીંદીને થાકી જી, હવે તો થોડોક આરામ કરી લો, પછી બીજા કામ જ આવશે. સંજયને બહુ ભૂખ લાગી છે તો એકલો એકલો કાઢીને ખાવા માંડીએ છીએ. તો રોટલો છે ને ભાત છે, દાળ છે અને છાશ એટલું છે, તો ખાઈ લે સંજય, તને બહુ ભૂખ લાગી હશે નહીં કાઢ્યા કામ કરે?
ભૂખ લાગે ને.
હવે ને તો મેં એ બાજુ આવે છો.
હા.
હારું તો ચાલો હેંડો ખાઈ લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો હું અત્યારે જાગી છું. બપોરે સૂઈ ગઈ હતી, 3 વાગ્યા, તો અત્યારે જાગી છું. હવે થોડુંક આ બાજુ જાઉં, એ બાજુ કંઈક વાલોર પાપડી હોય તો તોડી લઈશ. અહીં રહીને જાઉં હું સીધી, ત્યાં તુવેર ને એવું બધું દેખાય છે, ત્યાં જ જાઉં. જો રીંગણીના ફૂલ પણ આવી ગયા છે મસ્તના. અને અહીંયાથી હું વાલોર પાપડી તોડી લઉં. આ રહી વાલોર, આ રહી બીજી. તો આ બાજુ જઈને એવી હું થોડીક તોડી લઉં, વધારે નહીં મળે પણ નહીં. તો આ શેરડી છે, આમાં જઈને મેં થોડીક જોઈ તો આટલી મળી છે થોડીક અમથી, એટલે થોડાક રીંગણ તોડી લઉં જે મળે. એમાં અંદર પાણી મૂકેલું જ હશે કાલે પણ. રીંગણ છે કંઈક આવા, બહુ નથી. રીંગણ પણ લઈ લીધા છે. અને જો કેવી મસ્તની રાઈ થઈ ગઈ છે, આ રાઈ છે. અને આ ટામેટીઓ છે, પણ હજુ બહુ લાગતા હતા, પણ હવે ઉલી ગયા છે. તો વાડીમાંથી હવે લઈ લીધું છે, હવે જાઓ. અને ચીક્કી પણ ચીક્કા છે, હજી નાના છે, બહુ બધા લાગ્યા હતા, ખાધા અને હવે બીજા નાના નાના છે. વાલોરને રીંગણ ને બધું લઈ આવી. હવે મારે જવું છે કપડાં ધોવા, હવે કપડાં ધોઈ લાવું. હવે કપડાં ધોવાનું, કપડાં ભરી લીધા છે અને કપડાં ત્યાં હું કુંડીએ જઈશ ધોવા માટે, ત્યાં મસ્ત ધોવાનું પથ્થરો પણ છે, તો ત્યાં જઈને ધોઈ લાવું. તો ફાઇનલી કપડાં ધોઈને આવી ગઈ છું. અને હવે જો વાલોર પાપડીનું શાક કમ્પ્લીટ કરી દઉં, ભાંગી દઉં.
હેંડો તો હવે રોટલા બને છે, શાક બની ગયું છે અને સંજુએ નાહી ધોઈ લીધું છે, કમ્પ્લેટ રેડી થઈને બેઠો છે ને હું હવે બનાવી દઉં રોટલા, પછી ખાઈ લઈએ. બાજરીના રોટલા હવે અમને બહુ ભાવે છે, પહેલાં નહોતા ભાવતા નહીં.
પેલા મકાઈના ખાતેલા આપણે એટલે.
પહેલાં અમે છે ને મકાઈના રોટલા ખાતા હતા, બાજરીના નહોતા ખાતા અમારા ઘરે હતા ને ત્યારે. હવે અમને બાજરીના જ ભાવે, મકાઈના બિલકુલ નહીં ભાવતા. તો સંજુને બહુ ભૂખ લાગી છે, કડિયા કામ કરે એટલે ભૂખ લાગે ને.
ભૂખ લાગે ને, નહીં ભૂખ લાગે ને તો હું તો રોજ વહેલા જ બેસી દઉં ખાવા પહેલા.
<laughs> મારાથી પહેલાં જ બેસી જાય નહીં તું? તો ખાઈ લે. હા, પછી છાશ ને શાક આપણે વાલોર ને રીંગણ તોડી લાયા હતા, રોટલો અને સંજુ તો ખાય છે. બીજો રોટલો હું આ બાજુ ચડાવું છું, બરવા પણ આવ્યો છે સંજુનો વીડિયો. તો ચાલો, લાઇટ પણ ડીમ છે તો મેં ઝાંખી ઝાંખી દેખાતી હશે. તો ચાલો હવે જમી લઈએ અને આ વિડીયો અહીંયા સુધી રાખીએ અને હવે મળીશું નવા વિડીયોમાં. તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને એક લાઈક પણ આપી દેજો. તો બાય બાય.